ગાડી કેટલાની આવશે? કેટલા જણા બે આમાં? હવે પ્રશ્ન સરાફરી. હવે પહેલો પ્રશ્ન એ છે તમારો કે કયો કલર લેવાય? હવે મેં કીધું કાળો લ્યો, સારો લાગે, અને વ્હાઈટ લ્યો ને બગડી જાય, ધોવી પડે, ગાળો થઈ જાય વરસાદમાં. તમે લાગતી હશે ગાડી કેટલાની આવશે? ગાડી છે 40,000ની. ખોટ તમને લાગતી હશે લાખની આવતી હશે, લાખ નથી. આ છે 7 દિવસ નીકળી, કાલે લીધી હતી. અને બીજો પ્રશ્ન છે તમારો, કેટલા જણા બે આમાં? હું કહું 3 જણા આરામથી બે એકી. અહીંયા એક જણો, 2 જણા અને 3 જણા બે એકી છે. વજનવાળું હોય ને એ આગળ લઈ લે એવું. મો મસ્તીની ગાડી છે. આમ જો કેટલી જગ્યા લઈ, અને બહુ મસ્તીની ગાડી છે. ચોથો પ્રશ્ન તમારો છે, શોર્ટ અહીંયા ચાર્જર આવે, જો અહીંયા 3 ટાંકા આવે. અને પાંચમો પ્રશ્ન એ છે તમારો કે કેટલા ઉપર હાલે? 60 ઉપર હાલે છે. હું ચાર્જર લો ને 60-70 ઉપર હાલે. ટાયર થોડાક બગડી ગયા છે, એ કાંઈ વાંધો નહીં. આ જો ટાયર હવા નથી લાગતી મને એવું જોવા મળે છે. બે બાજુ ટાયર છે, કાચ બે કાચ આવે, એ તો નોર્મલ છે. કાચ તો બધા બધા ગાડીમાં આવે. આવું છે, આ લાઇટ થઈ જો, અને ચાલુ નથી જો, બંધ. આ 1, આ 2 2. એક બાજુ પેલા કર્યું છે મેં. આ બે બીજી બાજુ, આ બીજી બી છે. આ છે ઓટોમેટિક, લીવર વગરનું. આ કે આ છે બેટરી છે. મસ્તીની ગાડી છે. અહીંયા ખાના આવે, ફોન મૂકવો હોય, પાકીટ મૂકવું હોય, ગમે વસ્તુ મૂકી શકી. આ તો ભૂલાઈ ગયો, ફોનનું ચાર્જિંગ તેમ થાય કે આમાં.